Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના લાંભા બળિયાદેવ મંદિર નજીક આવેલા ખુલ્લા પ્લોટમાં ટિમ્બર માર્ટમાં રવિવારે વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. હેન્ડીક્રાફ્ટ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સાગવાનના લાકડાનો જથ્થો સહિત સાહીઠ ટન જેટલો લાકડાનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો. આગ લાગવાને કારણે બાજુમાં આવેલા પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ત્રણ જેટલા શેડ બળીને ખાખ થઈ ગયા હતા. અન્ય ચારથી પાંચ જેટલા શેડને પણ નુકસાન થયું હોવાનું કહેવાઈ રહ્યું છે. ફાયર બ્રિગેડની ટીમે બે કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. અંદાજે સો ટન જેટલો લાકડાનો જથ્થો રાખ્યો હતો ને આ જગ્યામાં કાયદેસર હતી કે ગેરકાયદેસર તેને લઈને એસ્ટેટ વિભાગને જાણ કરવામાં આવી છે. ahmedabad ફાયર બ્રિગેડના ડિવિઝનલ ફાયર ઓફિસર અનુસાર સવારે ચાર વાગ્યા આસપાસ કોલ મળ્યો હતો કે લાંબા વિસ્તારમાં બળિયાદેવ મંદિર પાસે ખજૂરી હનુમાન દાદાના મંદિરની સામે ખુલ્લા પ્લોટમાં સનશાઇન હેન્ડીક્રાફ્ટ નામના ટિમ્બર માર્ટમાં આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ત્રેવીસ જેટલી ગાડીઓ અને ફાયરના જવાનો સાથે ઘટના સ્થળે પહોંચ્યા. લાકડાનો જથ્થો હોવાના કારણે આગે વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પિસ્તાલીસ જેટલા ફાયર બ્રિગેડના કર્મચારીઓની અને અધિકારીઓની મદદથી બે કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી. બાજુમાં આવેલી ગેસની એજન્સી સુધી આગ પહોંચી ગઈ હતી. લાકડાનો જથ્થો હોવાના કારણે આગ ઝડપી ફેલાઈ. સાત વારના લાકડાનો જથ્થો હતો, જેમાં સાહીઠ ટન જેટલો લાકડાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે, જ્યારે સો ટન જેટલો જથ્થો બચાવી લેવામાં આવ્યો છે. ટિમ્બર માર્ટની બાજુમાં આવેલ પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ આગના કારણે ત્રણ જેટલા ઇન્ડસ્ટ્રીયલ શેડ બળીને ખાખ થઈ ગયા છે. કેટલું નુકસાન થયું છે? આગ લાગવાની ઘટના જે જગ્યાએ બની હતી તે જગ્યાને લઈને પણ સવાલ ઊભા થયા છે. આ જગ્યામાં ટિમ્બર માર્ટ બનાવવા માટેની મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની પરવાનગી લેવામાં આવી હતી કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.